નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય આસપાસ, જેમાં આજે આપણે પાઠ 18 હવે અમે ક્યાં જઈએનો ભાગ 3 ભણીશું. તો બાળ મિત્રો, આપણે ભાગ 1માં અને 2માં જોયું કે અનુજભાઈ છે એને એનું ખેડી ગામ છે એ ત્યાંથી મૂકી અને બીજા ગામમાં એને જવું પડ્યું હતું અને ત્યાં ઘણી એને મુશ્કેલી પણ વેઠવી પડી હતી. તે આપણે ભાગ 1માં અને 2માં જોયું. હવે આપણે ભાગ 3માં જોઈએ તો કે સિંદુરીમાં ફક્ત 8થી 10 જ પરિવાર રહેતા હતા, જેમને તે પોતાના જ કહી શકે, જેઓ તેના જૂના ગામના જ હતા. આખું ગામ છૂટું છવાયું રહેતું હતું અને કોઈને ત્યાં લોકોને જ્યાં જગ્યા આપવામાં આવી હતી ત્યાં જગ્યામાં જ બધા જતા રહ્યા હતા. આ ગામ અનુજના સ્વપ્નના ગામ જેવું ન હતું, એટલે કે જે અનુજનું સ્વપ્ન હતું એવું ગામ ન હતું. ત્યાં વીજળી હતી, પરંતુ થોડો સમય માટે જ હતી, પણ બિલ એને પૂરેપૂરું ચૂકવવું પડતું હતું. ત્યાં નળ તો હતા, પરંતુ પાણી પણ નહોતું મળતું. આવું તેને ગામ હતું. આ ગામમાં અનુજને પતરાના છાપરાવાળી એક રૂમ મળી હતી. તેમાં પ્રાણીઓને રાખવાની જગ્યા પણ ન હતી અને તેને જમીનનો એક નાનો જ ટુકડો મળ્યો હતો, પરંતુ તે ખેતી કરવા માટે લાયક ન હતો. તે ખડક અને પથ્થરોથી ભરેલો હતો. છતાં અનુજ અને તેનો પરિવાર સખત મહેનત કરી અને ત્યાં રહેતા હતા, પરંતુ તેઓ ખેતરમાં કંઈ વધુ ઉગાડી પણ ન શકતા હતા અને એમની પાસે બિયારણ અને ખાતર લાવવાના પણ પૂરા પૈસા પણ ન હતા. ખેડી ગામમાં લોકો વારંવાર બીમાર પણ કોઈ થતું ન હતું અને જો કોઈ બીમાર પડે તો ત્યાં ઘણા એવા લોકો પણ હતા કે જેઓ જાણતા હતા કે કયા છોડમાંથી દવા બનાવીને તેનો ઈલાજ કરી શકાય. તે આ લોકો દવા લીધા પછી રાહત અનુભવતા હતા. અહીં સિંદુરીમાં હોસ્પિટલ તો હતી, પરંતુ ડૉક્ટર મળવા ખૂબ મુશ્કેલ હતા અને પૂરતી દવાઓ પણ ન હતી. અહીં શાળા તો હતી, પરંતુ ખેડી ગામના શિક્ષકો બાળકોની જેવી સંભાળ રાખતા તેવી સંભાળ અહીં રાખતા ન હતા. આ બાળકો નવી ભાષામાં ભણવામાં મુશ્કેલી અનુભવતા હતા. સિંદુરી ગામના લોકો ખેડી ગામમાંથી આવેલા નવા લોકોનું સ્વાગત કરતા ન હતા. તેમની ભાષા અને રહેણી કહેણી પણ જુદા હતા. તેઓ ખેડીથી આવેલા લોકોને વણનોતર્યા એટલે કે બોલાવ્યા વગર આવેલા હોય એમ કહીને એમની મજાક પણ ઉડાવતા હતા. જે સ્વપ્નમાં પણ તેને આવું જોયું ન હતું અને તેમાંનું કંઈ પણ સાચું પણ ન હતું.
ત્યાર પછી તો કે શું સિંદુરી ગામ અનુજના સ્વપ્નના ગામ જેવું છે? તો એના જવાબમાં કહે છે કે ના, સિંદુરી ગામ અનુજના સ્વપ્નના ગામ જેવું ન હતું, તેના કરતાં તદ્દન જુદું જ હતું. ત્યાર પછી તેને સિંદુરી અને તેના સ્વપ્નના ગામ વચ્ચે શું તફાવત જોવા મળ્યો? તો કે અનુજે જેવું વિચાર્યું હતું તેવું તેને સિંદુરી ગામમાં જોવા ન મળ્યું. ત્યાં વીજળી દિવસમાં થોડા સમય માટે જ રહેતી અને તેનું બિલ પણ ચૂકવવું પડતું. ત્યાં નળ હતા પણ પાણી નહોતું. ત્યાં દરેક વસ્તુ માટે પૈસા ખર્ચવા પડતા હતા. તેમને ત્યાં પતરાના છાપરાવાળી એક જ રૂમ મળી હતી, જેમાં પ્રાણીઓને રાખવાની પણ જગ્યા નહોતી. તેને જમીનનો નાનો ટુકડો મળ્યો હતો, પરંતુ તે કેવો હતો કે ખડક અને પથ્થરોથી ભરેલો હતો. એનાથી તે ખેતી પણ એમાં થઈ શકે તેમ ન હતી. સારવાર માટે હોસ્પિટલ તો હતી, પરંતુ ડૉક્ટર મળવા મુશ્કેલ હતા. અને અહીં શાળા હતી તો પરંતુ શિક્ષકો કેવા હતા? તો કે બાળકોની સારી સંભાળ પણ ન રાખી શકે તેવા હતા. સિંદુરી અને અનુજના સ્વપ્નના ગામ વચ્ચે આવો તફાવત અહીંયા જોવા મળ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન કે તમે ક્યારેય કોઈના ઘરે વણ નોતરિયા મહેમાનની જેમ ગયા છો? તમને કેવું લાગ્યું? તો કે ના, મારે કોઈ દિવસ આવી પરિસ્થિતિમાં જવું એટલે કે મુકાવવું પડ્યું નથી. ત્યાર પછીનો પ્રશ્ન, જ્યારે તમારા ઘરે થોડા દિવસો માટે મહેમાન આવે છે ત્યારે તમારો પરિવાર શું કરે છે? તો તેના જવાબમાં છે કે જ્યારે અમારા ઘરે મહેમાન આવે ત્યારે અમે તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરીએ છીએ. મહેમાનોની સગવડ અને પસંદગીનો ખ્યાલ રાખવામાં આવે છે. તેમને સમયસર ખાવાનું અને સુવિધાઓ આપવામાં આવે છે. થોડા વર્ષો પછી તો કે અનુજ સિંદુરીમાં થોડા વર્ષ રહ્યો. તેના બાળકો પણ મોટા થઈ ગયા, પરંતુ અનુજનું દિલ અહીં સિંદુરીમાં ન હતું. હજી એને ખેડી ગામ ખૂબ જ યાદ આવતું હતું, પરંતુ ત્યાં હવે ખેડી ન હતું, એટલે કે પરંતુ ખેડી ગામમાં ખેડી ગામ રહ્યું ન હતું. ત્યાં મોટો બંધ બંધાઈ ગયો હતો અને ખેડીની અને તેની આજુબાજુ પાણીથી મોટું ભરેલું તળાવ બની ગયું હતું. અનુજે વિચાર્યું કે જો આપણે વણ નોતરિયા મહેમાન કહેવાતા હોય તો આપણે આ જગ્યા છોડી અને બીજી જગ્યાએ જતું રહેવું જોઈએ, જ્યાં આપણું સપનું સાકાર થાય. અનુજે તેની જમીન અને પશુઓને વેચી દીધા અને મુંબઈ આવી ગયો. અહીં તેણે તેના પરિવાર સાથે નવું જીવન વિતાવ્યું, એટલે કે ચાલુ કરી દીધું. તેનું ફક્ત એક જ સ્વપ્ન હતું કે તેના બાળકોને શાળાએ મોકલવા અને તેમને સારું ભવિષ્ય અને સારું જીવન આપવું. આ તેનું સ્વપ્ન હતું.
અહીં પણ બાબતો સરળ ન હતી, એટલે કે મુંબઈ આવીને બધી બાબતો સરળ ન હતી, પરંતુ તેને આશા હતી કે બધું જ સારું થઈ જશે. અનુજે તેના એક રૂમના ઝૂંપડાના સમારકામ માટે પૈસા બચાવવાનું ચાલુ કર્યું. તો તેના સગાવાલાએ તેને કહેતા કે આ ઝૂંપડા માટે તું પૈસા બરબાદ ન કર, કોને ખબર આપણે અહીંથી પણ બીજા ગામ જવું પડે. મુંબઈમાં આપણા જેવા લોકો માટે કોઈ જગ્યા જ નથી, આવું તેના કુટુંબના સગાવાલા કહેતા હતા. પરંતુ અનુજ તો ડરેલો અને ચિંતામાં હતો. તે વિચારતો કે અમે સિંદૂરી માટે ખેડી છોડ્યું, પછી અમે સિંદૂરી છોડી અને મુંબઈ આવ્યા. જો અમારે અહીંથી પણ ખસવું પડશે તો અમે ક્યાં જઈશું? આટલા મોટા શહેરમાં મારા પરિવારને રહેવા માટે નાની સરખી જગ્યા પણ નહીં મળે, એવું તે ડરેલો અને ચિંતામાં રહેતો હતો. ત્યાર પછી કહે છે કે કહો, અનુજભાઈ જ્યારે મુંબઈ જતા હતા ત્યારે શું વિચાર્યું હતું? મુંબઈ વિશે તેમણે જે કલ્પના કરી હતી, શું મુંબઈ તેવું હતું? તો તેના જવાબમાં છે કે અનુજભાઈ જ્યારે મુંબઈ જતા હતા ત્યારે વિચાર્યું હતું કે જો સિંદુરીમાં આપણે વર્ણોત્તરીય મહેમાન કહેવાતા હોય તો આપણે બીજી જગ્યાએ જતા રહેવું સારું. અનુજભાઈએ મુંબઈમાં બાળકોને સારું શિક્ષણ, ઉજ્જવળ ભવિષ્ય અને જીવન આપવાની કલ્પના કરી હતી, પરંતુ મુંબઈમાં આ બધું સરળ ન હતું. તેમના સગાવાલા કહેતા હતા કે મુંબઈમાં આપણા જેવા બહારના લોકો માટે અહીં કોઈ જગ્યા નથી. આમ તેમણે કરેલી કલ્પના જેવું મુંબઈ જોવા ન મળ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન કે તમારા વિચારે અનુજભાઈના બાળકો મુંબઈમાં કેવા પ્રકારની શાળામાં જતા હશે? તો એના જવાબમાં છે કે મારા મતે અનુજભાઈના બાળકો મુંબઈમાં મહાનગરપાલિકાની સરકારી શાળામાં ભણવા માટે જતા હશે. ત્યાર પછી છે કે શોધી કાઢો અને લખો. તમે એવા કોઈ પરિવારને જાણો છો કે જેઓ તેમની જગ્યાએથી તમારા ગામ કે શહેરમાં રહેવા આવ્યા હોય? તેઓની સાથે વાત કરો અને શોધો કે તેઓ ક્યાંથી આવ્યા છે, તેઓને અહીં શા માટે આવવું પડ્યું છે. ત્યાર પછી કે તેઓ ત્યાં કેવા પ્રકારની જગ્યામાં રહેતા હતા, આ નવી જગ્યા જૂની જગ્યાની સરખામણીમાં તેઓને કેવી લાગી. ત્યાર પછી શું તેમની ભાષા અને રહેણી કે અહીંના લોકો કરતાં જુદી છે, કઈ રીતે જુદી છે? ત્યાર પછી છે કે તેમની ભાષાના થોડા શબ્દ તમારે શીખવાના અને તમારી નોટમાં લખવાના છે. જો તમે ન બનાવી શક્યા હોય એવી કોઈ વસ્તુ બનાવવાનું તેઓ જાણે છે? જો હા, તો શું બનાવવાનું જાણે છે તે તમારે જોવાનું છે ને શોધી કાઢવાનું છે અને લખવાનું છે.
ત્યાર પછી તમે ક્યારે શહેરની ઝૂંપડપટ્ટી ખસેડાઈ હોય એવું વાંચ્યું કે સાંભળ્યું છે? આ વિશે તમને કેવું લાગ્યું? ત્યાર પછીનો પ્રશ્ન કે લોકોને તેમની નોકરીમાં બદલી મળે ત્યારે પણ તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. સ્થળાંતર પછી તેઓને કેવું લાગે છે? તો તેનો જવાબ આપણે આગળ જોઈએ. તો તેના જવાબમાં છે કે હા, મેં કેટલા દિવસ પહેલાં છાપામાં ઝૂંપડપટ્ટી ખસેડવામાં આવી હોય તેવું વાંચ્યું હતું. એક સરકારી જમીન પર બાંધકામ કરવાનું હતું, જેના કારણે ત્યાંના લોકોને ખસેડવામાં આવી રહ્યા હતા. મને આ વાંચીને ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને પડનારી મુશ્કેલીઓ વિશે વિચારીને ખૂબ જ દુઃખ થયું હતું. ત્યાર પછીનો પ્રશ્ન કે લોકોને તેમની નોકરીમાં બદલી મળે ત્યારે પણ તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. સ્થળાંતર પછી તેઓને કેવું લાગે છે? તો તેના જવાબમાં છે કે નોકરીમાં બદલી મળે ત્યારે લોકોને જૂની જગ્યાએથી નવી જગ્યાએ જવાનું ગમતું નથી, પણ સાથે આનંદ પણ હોય છે. થોડા સમય પછી નવી જગ્યાએ પણ તેમને ધીરે ધીરે ફાવી જાય છે. કેટલાક લોકો કહે છે કે શહેરના લોકો કચરો પેદા કરતા નથી, શહેરો ઝૂંપડપટ્ટીના કારણે ગંદા છે. તમને આ વિશે કેવું લાગે છે? તમારા વર્ગમાં ચર્ચા કરો. તો તેના જવાબમાં છે કે શહેરો ઝૂંપડપટ્ટીના કારણે ગંદા છે તે વિચારવું બિલકુલ ખોટું છે. સર્વા પ્રમાણે જોવા મળ્યું છે કે શહેરના ઘણા લોકો પોતાના ઘરનો બધો જ કચરો રોડ ઉપર ફેંકી દે છે, જેના કારણે ઘણી બધી ગંદકી ફેલાય છે. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને સ્વચ્છતા વિશે પૂરી સમજ હોતી નથી, આ કારણે તેઓ પણ ગંદકી કરતા હોય છે. માટે બંને જ સરખા જવાબદાર છે. જોકે સરકારના સ્વચ્છતા અભિયાનને કારણે હવે તેમાં ઘણો બધો સુધારો પણ જોવા મળ્યો છે. ત્યાર પછી કે અનુજના પરિવારની જેમ હજારો પરિવાર મોટા શહેરમાં અનેક કારણોથી રહેવા આવે છે. શું તમે વિચારો છો તેમનું જીવન પહેલાં તે રહેતા હતા તેના કરતાં સારું થઈ શકે છે? તેઓને મોટા શહેરોમાં કેવું લાગતું હશે? કલ્પના કરો. તો તેના જવાબમાં છે કે ઘણા બધા લોકો અનેક કારણોને લીધે મોટા શહેરોમાં આવીને વસે છે. મોટા શહેરોનું જીવન ગામડા કરતાં ઘણું જુદું અને મુશ્કેલીથી ભરેલું હોય છે. શહેર વિશેની એક બાબત સારી છે કે મોટા શહેરોમાં આજીવિકા માટેની તકો મળી રહે છે, પરંતુ ત્યાં સમસ્યાઓ પણ વધુ હોય છે. ગામડામાં રહેઠાણની જગ્યા કરતાં શહેરોમાં ખૂબ જ ઓછી જગ્યામાં રહેવું પડે છે. ગરીબ અને બેસહારા લોકોને ગંદકી ગંદી જગ્યાઓ અથવા ઝૂંપડપટ્ટીમાં રહેવા મજબૂર થવું પડે છે. જોકે ગામડાની તુલનામાં શહેરોમાં લોકો વધુ રૂપિયા કમાય છે. કેટલીક વાર ભાષા, રહેણી કહેણી, સંસ્કૃતિ, ભોજન, કપડાં વગેરેની બાબતોમાં પણ ઘણું બધું છોડવું પડે છે. ઘણા પરિવારો શહેરોમાં આવીને સુખી થાય છે તો ઘણા પરિવારો ભૂતકાળને યાદ કરીને જિંદગી પૂરી કરે છે. તો બાળમિત્રો, આજે આપણે પાઠ 18 સમજ્યા. આવતા વિડીયોમાં આપણે પાઠ 19 સમજશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.